નમસ્કાર મિત્રો, Khedut update YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે મગફળીના બજાર ભાવ અંગે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ, તો એટલા માટે વિડીયોને અંત સુધી નિહાળી રહેજો અને ખાસ કરીને આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ તો મગફળીની અપડેટની વાત કરીએ તો આજે મગફળીમાં 20થી 30 રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મગફળીના ભાવમાં 1100 છે તેમાં વધારો થઈને 1180 રૂપિયા અને 1200 રૂપિયા રહે તેવી સંભાવના છે. આ ઉપરાંત મગફળીના સરેરાશ ભાવની વાત કરીએ તો 1150 રૂપિયા છે એ ખેડૂતોને મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, ચાલો આપણે તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ.
તો જાડી મગફળીની વાત કરીએ તો રાજકોટમાં 900થી લઈને 1102 રૂપિયા, અમરેલીમાં 810થી લઈને 1090 રૂપિયા, કોડીનારમાં 1000થી લઈને 1117 રૂપિયા, સાવરકુંડલામાં 1000થી લઈને 1070 રૂપિયા, જેતપુરમાં 730થી લઈને 1106 રૂપિયા, પોરબંદરમાં 915થી લઈને 1080 રૂપિયા, વિસાવદરમાં 945થી લઈને 1041 રૂપિયા, મહુવામાં 965 લઈને 1018 રૂપિયા, ગોંડલમાં 691થી લઈને 1151 રૂપિયા, કાલાવડમાં 600થી લઈને 1245 રૂપિયા, જૂનાગઢમાં 800થી લઈને 1082 રૂપિયા, જામજોધપુરમાં 700થી લઈને 1091 રૂપિયા, તળાજામાં 1001થી લઈને 1101 રૂપિયા, હળવદમાં 900થી લઈને 1240 રૂપિયા, જામનગરમાં 750થી લઈને 1060 રૂપિયા, દાહોદમાં 800થી લઈને 960 રૂપિયા. તો ઝીણી મગફળીની વાત કરીએ તો રાજકોટમાં 930થી લઈને 1220 રૂપિયા, અમરેલીમાં 840થી લઈને 1050 રૂપિયા, કોડીનારમાં 970થી લઈને 1021 રૂપિયા, સાવરકુંડલામાં 950 લઈને 1030 રૂપિયા, મહુવામાં 980થી લઈને 1075 રૂપિયા, ગોંડલમાં 851થી લઈને 1081 રૂપિયા, કાલાવડમાં 625થી લઈને 1100 રૂપિયા, જામજોધપુરમાં 800થી લઈને 1031 રૂપિયા, ઉપલેટામાં 900થી લઈને 977 રૂપિયા, વાંકાનેરમાં 850 લઈને 930 રૂપિયા, જેતપુરમાં 701 લઈને 1091 રૂપિયા, તળાજામાં 985 લઈને 1050 રૂપિયા, રાજુલામાં 940 લઈને 1010 રૂપિયા, જામનગરમાં 850 લઈને 1120 રૂપિયા, બાબરામાં 995 લઈને 1015 રૂપિયા, માણાવદરમાં 1100થી લઈને 1101 રૂપિયા, ભેસાણમાં 600થી લઈને 970 રૂપિયા, ખંભાળિયામાં 800થી લઈને 1090 રૂપિયા, પાલીતાણામાં 956થી લઈને 1101 રૂપિયા, હિંમતનગરમાં 1000થી લઈને 1300 રૂપિયા.
મિત્રો, આ હતા મગફળીના બજારના ભાવ. તો ખેડૂત મિત્રો, મગફળીના ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે અને આગળના સમયમાં હજી પણ મગફળીના ભાવ સુધરે તેની પૂરેપૂરી શક્યતાઓ છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ખાસ કરીને ચેનલ ઉપર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.